આજે ગુરુદત્તના પૂજન નિમિત્તે રાજકોટમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પણ આ ઉત્સાહનું કારણ છે ગુરુદત્ત જયંતિની ઉજવણી. જી હા, રાજકોટવાસીઓ, આજ રોજ ઉપલેટા તાલુકાના ગધેથડ ગામમાં આવેલા ગાયત્રી આશ્રમમાં ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આ વિડીયોમાં આપણે આખા ઉત્સવ વિશે વિગતે વાત કરવાના છીએ. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. આજે ઉપલેટા તાલુકાના ગધેથડ ગામે ગાયત્રી આશ્રમમાં ગુરુદત્ત પૂજનના પર્વ નિમિત્તે જાજરમાન ઉત્સવનું આયોજન કરાયું છે. તેમાં એક સાથે 1100 શિષ્યો ભગવાન ગુરુદત્તની પૂજા કરવાના છે. તેની સાથે આ ઉત્સવમાં લગભગ 115 ગામ જોડાવાના છે અને અંદાજે 1.5 લાખ જેટલા લોકોની હાજરીમાં આ ઉત્સવની ઉજવણી કરવાની છે. તેની સાથે ત્યાં દર્શનનો લાભ લેવા પહોંચેલા ભક્તો માટે મહાપ્રસાદ, વિશાળ પાર્કિંગ અને અન્ય સુવિધાઓનું આયોજન કરાયું છે. આ સંપૂર્ણ ઉત્સવની ઉજવણી સંત શ્રી લાલ બાપુજીની આગેવાની હેઠળ થવાની છે. માહિતી અનુસાર આ સમગ્ર પૂજા વિધિ પણ લાલ બાપુજીની હસ્તે થવાની છે. આ ઉત્સવમાં લગભગ 1.5 લાખ લોકો હાજરી આપવાના છે, જેને ધ્યાનમાં રાખીને આયોજકોએ 3500 જેટલા સ્વયંસેવકોને ખડે પગે ઊભા રાખ્યા છે. ભક્તોના ભોજન માટે પણ 25 વીઘામાં ભોજનાલય બનાવાયું છે. આ સિવાય પણ આ ઉત્સવની ખાસિયત તો એ છે કે પ્રસાદ માત્ર માણસ માટે નહીં પણ પશુ પક્ષી અને જાનવરો માટે પણ બનાવવામાં આવશે. હાલની માહિતી અનુસાર સવારે 6 વાગે પૂજન શરૂ થઈ ગયું છે, જે સાંજ સુધી ચાલશે તેવી શક્યતા છે અને ભોજન સમારંભ પણ શરૂ કરી દેવાયો છે, જે સાંજ સુધી ચાલશે. આ ઉત્સવમાં પૂજાનો લાભ લેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે અને આ ઉત્સવને લઈને માત્ર સૌરાષ્ટ્ર જ નહીં, આખા ગુજરાતને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ ઉત્સવ પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.